આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા જ છે અને ગોપાલભાઈ ઇટાલિયાની સામે ભાજપનો કોઈ પણ ઉમેદવાર આવશે 35થી 40 હજાર મતે હારશે, હારશે અને હારશે. આ વિધાનસભાની અંદર ભાજપનો કોઈ પણ ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાની સામે હારશે, હારશે.
હવે મિત્રો, વિસાવદરની પેટા ચૂંટણીની અંદર ગોપાલભાઈ ઇટાલિયાના સપોર્ટની અંદર મિત્રો એક ભાઈ આવ્યા છે મેદાનમાં. ખુલ્લેઆમ કહી દીધું છે કે ગોપાલભાઈ ઇટાલિયા જ બાજી મારી જવાના છે. શું મળતી મુજબ જાણકારી મળી રહી છે, આગળ તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો બને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કીધો, તમે બધા લોકો વિડીયો જોઈને વ્યા જાઓ છો પણ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલી જાય છે. તો ભાઈ જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે વિધાન જે પણ મિત્રો વિસાવદરના સમાચાર મળશે એ સૌથી પહેલાં તમારો ભાઈ તમારા સામે લાવવાનો છે. આ ચેનલની અંદર તમને બધી જાણકારીઓ મળવાની છે, તો સબસ્ક્રાઈબ કરી રાખજો. ખાસ કરીને એક કોમેન્ટ પણ કરી દીજો, તમને શું લાગે છે કે વિસાવદરની અંદર કોણ બાજી મારશે? જે આ મિત્રો વાત કીધો, વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા બાજી મારી જાય એવી મિત્રો વાત કીધો લોકો કહી રહ્યા છે. સાથે મિત્રો વાત કીધો, ત્યાંના લોકો એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના નેતા, જે આ મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા આ વખતે વિસાવદરની પેટા ચૂંટણીની અંદર મિત્રો વાત કીધો બાજી મારી જવાના છે. ખાસ કરીને મિત્રો વાત કીધો, લોકો ઘણા બધા તેમના સપોર્ટની અંદર આવ્યા છે કે મિત્રો વાત કીધો જે ગોપાલભાઈ ઇટાલિયા છે એ ખરેખર મિત્રો ખેડૂત મિત્રો સાથે મિત્રો વાત કીધો લોકોની મદદ કરશે અને વિસાવદરની અંદર મિત્રો વાત કીધો ખુલ્લેઆમ સારા એવો કામો કરશે. તમને બધા લોકોને ખબર છે કે તેમના સામે ભાજપના નેતા કિરીટ પટેલ પણ ખુલ્લેઆમ મેદાનની અંદર છે, તેના પણ સપોર્ટની અંદર ઘણા બધા લોકો છે. પરંતુ મિત્રો વાત કીધો આપણે ગોપાલભાઈ ઇટાલિયા છે તેના સપોર્ટની અંદર ઘણા બધા લોકો છે. અને મિત્રો વાત કીધો મને લાગી રહ્યું છે કે ગોપાલભાઈ ઇટાલિયા આ વખતે બાજી મારી જવાના છે. બાકી તમને શું લાગે છે? વિડીયોને બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.